Nagji, good morning.
Good morning, જય માતાજી.
ગાઈસ, નાગજી રેડી થઈ ગયો શામ જવા માટે, પણ એને ઠંડી જાતી નહીં, ઠંડી નહીં અત્યારે આવતી તો એને ઠંડી નહીં જતી. તો રેડી થઈ ગયું છે નાગજી શાળામાં જવા માટે અને વહેલા વહેલા આ એ ઉઠી જાય છે એના માટે. હે નાગજી? અને રિહાને ઉઠી જશે ફટાફટ. ગુડ મોર્નિંગ રિયુ. એટલે આ તો ગુડ મોર્નિંગ કીધું. અને રિહાન, રિહાન કે જેવું કેવું છે? હા, હું કે છે? ગુડ મોર્નિંગ કે છે? હા, ગુડ મોર્નિંગ કે છે રિહાન? ગુડ મોર્નિંગ કે છે. Sir, good morning. Sir, good morning.
Good morning, જય માતાજી.
ચા રોટલો વઘારેલો.
વઘારેલો રોટલો.
આવો, આપણે પરજનમાં કોણ કોણ જાય છે? કોઈ નહીં જતું?
જોઈએ.
આપણે ઉપડી જઈએ ના તો બે ભાઈ તો.
જોઈએ, એવું કરું, બે જણા લગભગ ઉપડી જવાનું.
હો, અને પેલો તો રમા એ કિયાસ કાલી બે રહ્યો. આયો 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 આયો.
એ બાઈક ને ના વાળું ઊભો હતું.
બાઈક લે આ જાય.
લેકી જોજો.
તારા ચલા એટલે બાઈક.
સાચે સાચે જોજે.
શેપટ.
ક્યાં જા બાઈક ને ચલાવ કોણ?
આયો આયો આયો. એક તો પેલું ઊંઘી ગયું. હા, તો લાવ્યા એટલે સારું છે, તમે લઈ લો. શાકભાજી કાપું.
શું બનાવો?
પાપડીઓ અને કુબી.
પાપડીઓ ને કુબી શાકભાજી થાય છે. રિયાન હું જોઈ રહ્યો છે? એટલે માં હું જોઈ રહ્યો છે? શેઠ ઓમ ને રિયો શું જોઈ રહ્યો છે? હા, ઓમ કે પાછળ આવી ગયા. આ
એવું કઈ પપ્પા એમ કઈ?
પાછળ જવું છે એને તેરાવું છે એટલે એવું કરે છે. તેરાવું છે કે?
કોઈ તેડવા માગતું નહીં પાછું રિયલમી.
હા.
રિયલમી કોઈ તેડવા માગતું જ નહીં.
હા, એટલે રોવા છે ને એટલે. તો ગાઈસ, આ બાજુ બે જણાનું ખાના, બેન જ ખાવાના છે, ખબર ને?
અમે બે જ ખાવાનું.
અને એને શાક બનાવે કુબીનું.
કુબી પાપડી.
ચાલ, હવે જઈએ તાને. આજે પરજનમાં જવાનું છે, બરાબર? તો પરજનમાં જઈએ. એક આરા ના બે જણા હોય છે ઘેર નહીં કે?
જોઈ રહ્યા છો.
હા, એટલે અમે જઈએ. ના ના, હેરાન કરવા. તો ચલો તાને અમે જઈએ, બરાબર? પરજનમાં જઈએ. અને તમે બેન જ ખાવાના છે કાં તો? ઓ નાગીન ત્રણ જણા નહીં? તમારે ત્રણ જણા ખાવાના છે ખાધી. તો ગાઈસ, ચલો જઈએ અમે સુલતાનપુર પરજનમાં. અમે તો બાઇક લઈને જવાના છીએ, બાકી છે આગળ.
લેડો.
લઈ જાઉં, લેડો, ત્યાં જવા દઈએ. લેડો લવજી ભાઈ.
તમે બેસો વચ્ચે, હું પાછળ બેવું.
હવે ગાય હવે
બુવાજી,
હા,
જમવા ને કરીએ છીએ.
તો અમે ખાઈ લઈએ તાન.
હવે તો ખાવા જાય છે.
પરજોનમાં તો આવી ગયા આપે.
હવે જમવા જઈએ છે, હવે
હા
તો જઈએ યાર.
જમવા.
હા, બરાબર.
હું લઉં.
તો ચલો ગાઈસ, અમે જમી લઈએ. અમે જમવા બેસી ગયા. મારા કાકો, કાકા, બુવાજી, જમી લઈએ તારે.
જમી લઈએ, બરોબર ને?
હા હા, ખાઈ લ્યા તને. આ બુવાજી બધા આવી ગયા, પરજનમાં આવેલા.
હા,
ખોરાકજી પાછો.
મેં કાકો ધરે ખા.
કાકો દરેક આવી ગયો.
હા, ખાજે જો. હા, સબ્જી ખાઈશ. જમવાનું તો ચાલુ છે. માણસો બધા તો બેઠેલા. એ ટેડે એક બગાડતો નહીં લ્યા. શું કીધું બેટા? તું બગાડે બગાડતો નહીં પાછો, તને કહી દીધું. શું કીધું?
ઓહો, આ રંગ્યો
ઓ પાછા. આ તો આપણું, આ અમારી ફેમિલી છે આખી કુટુંબની. શું કેવું ભાઈ? ગાઈસ, આખી ફેમિલી બેઠી છે ખાવા.
આવી
રજુભાઈ બેઠા, મારી માસી છે આપણા કોમેડીના કિંગ.
બેઠે છે.
બધા બી
આ એનો બે બે છોકરો એવાનો છે. આખી ફેમિલી બેઠી નજરે.
ખાલી મેઠું ના લો કોઈ એમ.
લઈ ભાઈ, જાઓ.
મને ખવડાવ્યું હોય તો મને ખવડાવ, ગાય તો નહીં ખાવાના. મોબાઈલમાં જો ખાવાના તો હવે ભાવથી જ પૂછવાના તો તે મોબાઈલમાં ખાવાનું મને કહેજો પાછા. આખી ફેમિલી અમારી છે ગાઈસ, કુટુંબ છે અમારું, કુટુંબ ભાઈઓ છે, બધા બધા ભાઈઓ છે.
બોલ્યા ભાઈ,
હા, ઓછી છે એટલે અમુકનો સમય મળ્યો, અમુકનો સમય ટાઈમ નહીં મળ્યો ગાઈસ, એટલે આયા નથી.
ખા બી જઈએ અમે.
હા, તે ખાઈ લે, અમે તો ચો ના પાડી તમને. તારા છોકરાએ તો કોઈ ખાધું ના રજુ.
એ તો નહીં ખાતો યાર,
ચમ એ બેટા, તું ચમ ના ખાધું કોઈ?
એ તો નહીં ભાવતું.
હા,
બુવાજી, મેઠું આવે છે જો
મેઠું તો મારા ભાઈ મારા પાનને પડ્યું ના.
હશે નહીં.
એ આ ખાઈ ગયો, આ ખાઈ ગયો માણસ, ખતરનાક માણસ
એટલે પછી મારો
તાર. એ કબલાલ, તમારો છોકરો મેઠું ખાઈ ગયો પાછો.
લે લે,
હા, આવ્યું.
એ તો હોરી પણ ખાઈ ગયો બીજું જુદું ખબર છે લજીભાઈ? ખાઈ ગયો કે ના ખાઈ ગયો કોણ છોકરો મેઠું? કોણ છોકરો મેઠું હિસાબ ખાઈ ગયો બોલો. અરખા પણ લાયા બધું તૈયારી કરી? Okay final. હા, આમાં હું જો 4 વખત શાક ખાધું છે.
જોઈએ
પાંચ વખતે ખાવાનું ખાવા બનાવ્યું.
એટલે ખાવા બનાવી પછી પાછળ જોવું પડે, બાકી તમે એકલા નહીં. શું કેવું લજીભાઈ, સાચું ખોટું યાર? હા,
ઘણું બનાવ્યું છે.
એટલે બનાવી તો ઘણું જ છે, પણ ક્યાં મતલબ હું કહું છું
હા.
એવું છે 100%?
હા, બોલું ના ખાઈએ.
હા, તો નહીં.
હા, તો સારું. આ તો દુખે છે ને, પહેલાં તો બિહારી ખવડાવતા. લ્યો લેવા ગા.
હા, તો બે હવે ના ખવડાવો, હવે ખબર પડી જાય તમે ધુવારા જબ્બર કાઢો ખાવાના.
મોન રાખો, આટલું મોન રાખો.
અને એ પાછા મેન તમે અને તમે ને આ બે જણા બેઠા, આ કાકો ભત્રીજો છે ગાઈસ, બે જણા ખાવામાં ભો નાખતા જ નહીં, ઊંધું ગાલી બસ વાગોળ વાગોળ વાગોળ.
ખાવું તો પડે.
અને પછી હમણાં હમણાં ઊભા થાવ ને એટલે 2-2:30 વાગે એવું કહે કે મને પેટમાં દુખાય છે.
તો દુબઈ જાવ એટલે તો આવું થોડું મરવાનું છે, હાલ ખાઈ લે જે ખાવું.
ઓહો હો, આ શેઠ અમારા દુબઈ જવાના છે ગાઈસ. ગાઈસ છેલ્લી વારના આ અમારા કાકો આવ્યા છે ખાવા. ગોમ ખાઈ રહ્યું એટલે આરા બે જણા આવ્યા છે. ના એ વાત ખોટી કર્યો તમે, હાલ આવ્યા પાછા. જો હજી ગાઈસ હજી ચાલુ એ નહીં કર્યું.
અમે શંકી નહીં ગયા યાર.
હું લેવા જતા કોઈ કોમથી જતા?
ખાલી એમની યાર માતા ખાવાની વાત હતી તો
પપ્પા ભાઈ તયું લેવા જતા? હા, ચા પીવો તો એકલા એકલા કેવા ભાઈઓને પાવો પડે યાર,
પછી તમે તો હાલ ગયા, અમે વાત જોયા બે જણા હતા એટલે કંટાળ્યા.
એવું છે એમ?
તો પછી
આ તો હતો નહીં, ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો, હડો શાંતિ ખાઈ લ્યો. અને આ પાછળ જોજો મહેમાનોનું શું કીધું,
કયા મહેમાન
પાછળ બીજો બાકી છે. આ બેવાન તો કીધું, આ બેવાન તો કીધું જો આ બે.
ભાઈ ખાવા બનાવ્યું હોય તો ખાવું જ પડે ને યાર, મહેમાન ગતિ આવે ખાવા.
હા ના ના બરોબર, પણ જોજો એમાં આબરૂ રાખજો. બીજું શું કેવું બોલ?
હા, બધું તમને ખબર નહીં.
એટલે પણ બોલ પણ ના ચાલે ને હાવ ખાઈ યાર. શું કેવું? હું જમી લીધું, ત્યાં મહેમાનો ભાઈઓ બેઠા છે. ખાઈ લીધું કાકા?
આવો કાકા, એકદમ.
મજા આવી જાય?
બાબા ભાઈ લવજીભાઈ ભૂલ લાલ, શાંતિ શાંતિ ખાઓ હો.
ખાઈ લેડો તય શાંતિ ખાઈ લેડો. કિરણ
અમે પાછળથી બે
ના ના, હાલ આ એટલે કિરણ હા, કિરણ આવતો ખાવું.
પણ ના ના ખાઈ લો ખાઈ લો શાંતિથી.
હા ભાઈ, શાંતિ ખો.
ભાઈ ખાઈને પાછા તમે છેતરી ગયા તો બધા,
વિપુલજી, આ બે જમાઈ.
છેતરી ગયા તો, છેતરી ગયા તો પાછા. એ વાર રાખજો, મારો હું જોજો. હોવે
વિપુલજી ઓમ જુઓ.
હા, છેતરી ગયા તો. હા નીકળી જા પાછો આ વખત તો. શું કેવું હરખા? હા આવા નહીં ઘરે લઈ જાઓ પાછો, એમ કે એમ ના કહેતા કે ભુવાના અંગત ના આવ્યા. ઓહ મજામાં? હા કોને બે બે જમણો લઈ જવા છે, ના આવે તો બે ઉપાડ લઈ જવા.
આ બે બે જમણ લઈ જવાના.
તો ગાઈસ, ખીચડી વઘારી છે. અરે
બપોરનું શાક ગરમ કરી
બપોરનું શાક, રોટલી, ખીચડી, શેહર, કિયાંશ, નાગજી, આ રિહાન હુઈ ગયો. હવે બધો રિહાન હુઈ ગયો.
અરે યાર હોય યાર યાર.
નાગજી, ખાવું નહીં તારા? ખાવું નહીં?
એ તાર ફેવરેટ બનાવી નહીં, પેલું કશું નહીં નાખ્યું નહીં મહેન, સિમ્પલ જ બનાવી.
ખીચડી વઘારી હેડો. પણ ગાઈસ, ડુંગળી, ટોમેટું, મરચાં નાગજીને બિલકુલ એટલે બિલકુલ નહીં ખાવા.
ભાવતું નહીં એટલે નાખ્યું નહીં.
સાદા સિમ્પલ જ ખીચડી વઘારેલી જોઈએ, મીડિયમ. ઓવે, અને તારે ધોળી અને ધોળી ખીચડી જોઈએ. પેલા વઘારેલી પણ સાદી. આ બે ભાઈ છે ને બહુ પેલા એ તોફાની થઈ જાય હવે.
તે આ તો ન્યાનો બિચારો નહીં ગમે.
ઓ રિયાનું કંઈ ગાડી કરતો હતો ત્યારે બોલ જ ના.
લેખ્યું.
એ હેડો બેટા, જો આ બે ભાઈ આ પાછા મસ્તી બહુ કરે આ બે જણો.
ના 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 ના.
ખાવાનું ખાવાનું.
ચલો ગાઈસ, તમારે ખાવી વઘારેલી ખીચડી ને એવું બધું હડો. સાદું સિમ્પલ અત્યારે ભોજન ખાવાનું.
આ તો આપણે બે જણા છીએ.
હા, આ તો તકુભાઈની સરના જાય એટલે ફરવા.
પ્રતિષ્ઠામાં ફરવા.
ફરવા જતા આપ જ રહી ગયા નહીં જરા આપ જ આ નતું શું થઈ ગયું કે બન જ થઈ ગયા, બે બોલે જ તા.
હવે નતો ને.
આ પ્રતિષ્ઠા છે.
હા, પ્રતિષ્ઠા એટલે ગયા ને. હમણાં આવશે ખાઈને આવવાના.
ખાઈને આવવાને મોમાં ઘેર.